તાલુકાના ખીચા સુધીનો માર્ગ હાલતમાં હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી ઓનલાઈન સ્વાગત કાર્યક્રમ અંતર્ગત માર્ગ મકાન વિભાગને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ ધ્યાન આપતું નથી ખીચા તરફ જવાનો સિંગલ પટ્ટી રોડ સાવ ભંગાર હાલતમાં હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવી રહ્યા છે આ રોડ સાવ સાંકડો છે વાહન ચાલકોને ખાડા તારવામાં પણ ભારે ભય રહે છે અને આ રોડને વારંવાર થીગડા મારીને એટલી હદે બગાડી દેવામાં આવે છે આ રોડ મગરની પીઠ સમાન બની ગયો છે કોઈ પણ અકસ્માત થશે તો આની જવાબદારી માર્ગ મકાન વિભાગ અને જે તે અધિકારી રહેશે ચૂંટણી સમય નેતાઓ વટ લેવા માટે આવે છે અને ચૂંટણી જીત્યા બાદ કોઈ પણ પ્રકારનું ધ્યાન આપતા નથી માર્ગ મકાન વિભાગને અનેક વખત ઓનલાઈન રજૂઆત કરવા છતાં માર્ગ મકાન વિભાગ ખાતું મૌન હોય તેવું લાગી રહ્યું છે બ્યુરો રિપોર્ટ ટીનુભાઈ લલિયા સાથે યોગેશ ઉંડકટ અમરેલી બાબતથી શિવાલી કોમ્પ્લેક્ષ પાસે ભૂગર્ભ કુંડી આવેલી હોય અવારનવાર છલકાતી હોય ગંદુ પાણી રોડ ઉપર વહતું હોય તો રોગચાળો થવાની ભય ભીતી રહે છે અને બહુ ગંદી વાસ આવતી હોય છે તો ત્વરિત પાણીનો નિકાલ કરવા મ્યુનિસિપાલટી નગરપાલિકાના સદસ્યોને કે અધિકારીઓને નમ્ર અપીલ છે જેથી રોગચાળો ન ખોલાય ગંદી વાસ ન આવે અને ચોખ્ખાઈને સ્વચ્છતા જળવાઈ રહે

આ જોઈ રહ્યું છે અને રોડે પાણી ચડ્યું માણસ તો રોડે ચડે પણ પાણી રોડે ચડ્યું છે કે આની અંદર બહારના મહેમાન આવે એટલે ધારીની અને આપણી કદર કરી જાય છે તો આ તંત્રને ખાલી એવું કહેવા માંગે છે કે તમે બધા જે કાયદાઓ હશે તે છે કરો છો તો આમાં થોડુંક ધ્યાન કેન્દ્રિત કરો અને અમને આ જે ગંદકી જે છે એમાંથી મુક્ત કરો